નમસ્કાર ખેડૂત મિત્રો, PM કિસાન હપ્તો હાલમાં 19મો લેવા માટે તમારે ફાર્મર રજિસ્ટ્રી કરાવવું જરૂરી છે. એટલે જે ખેડૂતોએ હજુ ખેડૂત રજિસ્ટ્રેશન ના કરાવ્યું હોય ફાર્મર આઈડી, તો જલ્દીથી કરાવી દેવું. તો ચાલો આજે સમાચાર જાણી લઈએ. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 6000ની સહાય અપાય છે. PM કિસાન હેઠળ ખોટી રીતે મેળવાયેલા 335 કરોડ રૂપિયા સરકારે રિકવર કર્યા. કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારે PM કિસાન યોજનાના લાભાર્થીઓની ડેટાની મોટાપાયે ચકાસણી બાદ જે બિન ખેડૂતો અને પાત્રતા ન ધરાવતા ખેડૂતોએ PM કિસાન યોજના હેઠળ રોકડ લાભ મેળવ્યો હતો તેમની પાસેથી રૂપિયા 335 કરોડ રિકવર કર્યા હોવાનું સંસદમાં જણાવ્યું હતું. PM કિસાન યોજના હેઠળ માન્ય નોંધણી ધરાવતા ખેડૂતોને વાર્ષિક રૂપિયા 6000ની સહાય આપવામાં આવે છે. તો આપ જોતા હશો કે બે બે હજારના હપ્તા એમ કરી અને ત્રણ હપ્તા સાથે 6000ની સહાય ચૂકવાય છે. આ યોજના 24 ફેબ્રુઆરી 2019ના રોજ શરૂ થઈ હતી. કૃષિ રાજ્યપ્રધાન ભગીરથ ચૌધરીએ લોકસભાના એક પ્રશ્નના લેખિત ઉત્તરમાં જણાવ્યું કે યોજનાની માર્ગદર્શિકાઓ અનુસાર લાભાર્થીઓની ઓળખની જવાબદારી જે તે રાજ્ય સરકારની છે. જમીન માલિક ધરાવતું કોઈપણ ખેડૂત કુટુંબ નોંધણી કરાવી શકે છે. જો આમાં કેટલાક અપવાદો પણ છે, જેમ કે આવકની ટોચ મર્યાદા, આવકવેરો ચૂકવનારાઓ, સરકારી કર્મચારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને રૂપિયા 10,000 કે તે વધુ માસિક જે પેન્શન ધરાવનારો છે એમને આ યોજના હેઠળ લાભ મળતો નથી. તો આમાંથી જેણે લાભ લીધો હતો એમની પાસેથી રૂપિયા રિકવર કરવામાં આવ્યા છે. આગળ જોઈએ તો કોને કોને લાભ નથી મળી શકતો? તમામ સંસ્થાકીય જમીન ધારકો, બરાબર છે, વર્તમાન અને ભૂતપૂર્વ તમામ બંધારણીય હોદ્દા ધરાવતા વ્યક્તિઓને, ત્યારબાદ વર્તમાન અને ભૂતપૂર્વ મંત્રીશ્રી, રાજ્યકક્ષાના મંત્રીશ્રી, વર્તમાન અને ભૂતપૂર્વ લોકસભા, રાજ્યસભા, વિધાનસભાના સભ્યશ્રી, વર્તમાન અને ભૂતપૂર્વ જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રી હોય તો એમને લાભ મળતા નથી. ત્યારબાદ સેવારત અને નિવૃત્ત તમામ કેન્દ્ર અને રાજ્ય સરકારના મંત્રાલય, કચેરીઓ, વિભાગો અને તેની ક્ષેત્રીય કચેરીઓ, કેન્દ્ર અને રાજ્ય સરકારના તમામ જાહેર સાહસોના, કેન્દ્ર અને રાજ્ય સરકારની તમામ સ્વાયત્ત અને સંલગ્ન સંસ્થાઓ તેમજ સ્થાનિક સંસ્થાઓના નિયમિત તમામ અધિકારી કર્મચારીઓને લાભ મળતો નથી. તેની અંદર મલ્ટી સ્ટાફ વર્ગ 4 ગ્રુપ ડીને બાકાત રાખવામાં આવ્યા છે.
તમામ વય નિવૃત્ત, નિવૃત્ત પેન્શન ધારક કે જેઓ પ્રતિમાસ રૂપિયા 10,000 કે તેથી વધુ પેન્શન મેળવતા હોય એમને લાભ મળતો નથી. તેની અંદર આ સ્ટાફ ચારને ગ્રુપ ડી ને બાકાત રાખવામાં આવ્યા છે. છેલ્લા આકારણી વર્ષમાં ઇન્કમટેક્સ ચૂકવેલ કરદાતાઓ પણ લાભ મળતો નથી. વ્યવસાયિકો જેવા કે ડૉક્ટર, એન્જિનિયર, વકીલ, ચાર્ટર્ડ એકાઉન્ટ અને આર્કિટેક્ટ જેવા વ્યવસાયિક સંસ્થાઓ સાથે નોંધણી ધરાવતા હોય અને પ્રેક્ટિસ સ્વરૂપે વ્યવસાય ધરાવતા હોય એમને પણ મિત્રો આ લાભ મળતો નથી પીએમ કિસાનનો. તો આ હતી આજની માહિતી. Thank you, આભાર. અને કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.